સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલ 3 લાખની કિંમતના મોબાઈલ ફોન શોધી કઢાયા. તેરા તુજકો અર્પણ અંતર્ગત શોધી કઢાયેલા મુદ્દામાલ મૂળ માલિકને પરત સોંપવામાં આવ્યો. કુલ 30 જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા. મોબાઈલ ચોરી કે ગુમ થયા અંગેની ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે કુલ 3.10 લાખ રૂપિયાના મોબાઈલ પરત કર્યા. કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે અને બોલાવી તેમજ દરેક મોબાઈલ માલિકોને તેમના મોબાઈલ તેરા તુજકો અર્પણ અંતર્ગત સુપ્રત કરવામાં આવ્યા હતા.
આજરોજ ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ 30 જેટલા મોબાઈલો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ 30 વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા 3,10,000નો મુદ્દામાલ લોકોને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.